જય મુરલીધર મિત્રો, કેમ છો? મજામાં નહીં? આપણે આજે આવી ગયા છીએ ધ્યાનોલીન સારવાર ડુંગરની ટોપ ઉપર. પણ મિત્રો, દુઃખની એ વાત છે કે આપણે જો તારે તમને ખબર હોય તો બોટાદમાં ખેડૂને પોલીસવાળા હારે ઝપાઝપી બોલી કે એમાં જેનો વાક હોય એનો આપ્યાનો વાક હોય કે બાપ્યાનો વાક હોય મિત્રો. પણ ખાસ કરીને તમારે વાત કરવા માગું છું કે જો ગમે આપણો ખેડૂત, ભારતનો ખેડૂતની હારે જો આવું અન્યાય થતું હોય તો આ પોલીસવાળાને વર્દી ઉતારીને દાડીએ ચડી જવાય, કારણ કે તમને ભાજપવાળા મોકલે એટલે પદડું ક્યાં લેતા જાવ છો મિત્રો. ખાસ કરીને તમે વાત કરવા માગું છું કે શું મિત્રો, આવી અન્યાય ન ચાલે, કારણ કે આપણો ખેડૂત પ્રધાન દેશ છે. આપણા દેશની અંદર જો આપણો દેશનો ખેડૂત, આપણા ખેડૂત દેશનો તાત કહેવાય. અમે માલધારી અને ખેડૂત આખા દેશનું ભરણ પોષણ કરવી છે. તો મિત્રો, આ ખેડૂતની હારે આવો અન્યાય થતો હોય તો તમારે સાથ સપોર્ટ દેવાનો હોય. જો તમે નોકરી કરતા હો તો તમને મુબારક, પણ નોકરી તમારા માવતરને પૂછજો, કેટલી કાળી મજૂરી કરીને તમને નોકરીએ ચડાવ્યા હશે. આવા 5 માલ રાખ્યા હશે, 5 માલનું ભરણ પોષણ કરીને તમને ભણાવ્યા ગણાવ્યા હશે. નોકરીએ અન્નનો અડધો ટુકડો ખાધો છે અને બીજું તમને ખવડાવ્યું છે અને તમારી ફી ભરી હોય છે. મિત્રો, આ તમે તારા પોલીસના ખાખી કપડાં પહેરીને ઝપાઝપી જેમ ઓલા બિચારાને કૂતરા મારે એમ માર્યા, કૂતરા ખાટકીના પેટનો કૂતરા મારે એમ માર્યા. વિડીયા તમારા વાયરલ થયા, કાંઈ જેવી તેવી વાત નથી. તો તમે માલધારીને જો ખેડૂતની હારે સરકાર ન હોય, બસ સરકાર એક જ નહીં થઈ ઉદ્યોગપતિ નોકરિયાતની. પણ તમે વિચાર કરો, આ ખેડૂત માલધારી નહીં હોય તો તમે ગોત્યાય હાથ નહીં આવો. આ તો ખેડૂતને માલધારીના પ્રતાપે તમારી સરકાર ચાલે છે. તમને વ્યાયામ હોય તો કાઢી નાખજો બધાય, કારણ કે અત્યારે દેશનું ભલું ઈચ્છવાવાળી જે બ્રધર હોય ને તો એ આ છે. જો આના પ્રતાપે તે દેશ આખો ખેડૂતના પ્રતાપે જ ચાલે છે. તમને ખબર છે ખેડૂત તમને તારે કેટલું અન્ન ધન પકવીને આપે છે, તમારી ઘેરે ઘેરે બેઠા પહોંચી જાય છે. ભાઈ, બાજરો ખૂટ્યો તો ફટદારનો ઓર્ડર કરો, ઘેરે આવી જાય. એ કાંઈ સરકારની ઘેરે ન પાકતો. તમે ખાખી વીદરીઓ પહેરી પહેરીને જેમ માર કૂતરાને મારે એમ મારો છો. તમારામાં દયા જેખી જાત નથી, પણ એક દી તમારે ભોગવવો જોઈએ. જો તમારી પ્રજાની ઉપર આ દી વીતશે ને તો એ તમને એમ થાય કે આ હા, આપણે ખેડૂતની હારે કેટલો અન્યાય કર્યો છે. ને ખેડૂતને મિત્રો, તમે નોકરી કરતા હો, ખાખી વર્દી પહેરી હોય તો તમને મુબારક, તમારી પ્રજાને ખાખી વર્દી જ મળે, કારણ કે તમારા પ્રજા પોલીસવાળા થાય, બીજી નોકરી ન મળે. મારા એવા આશીર્વાદ છે. ખાસ કરીને અને જો તમે ખાખી વર્દી પહેરીને જો માલધારી કે ખેડૂતના દુશ્મન થઈને બેઠા હો તો મિત્રો તમારી જિંદગીને ધિક્કાર છે. તમારી જિંદગી બોટાદમાં તમે જેમ કૂતરા મારે એમ માર્યા તો તમારામાં હું કાંઈ માણસાઈ નહોતી. ખેડૂતના દીકરાને જે પર દયા જાતની જાત નથી. ખેડૂત જગતનો તાત કહેવાય તો શું તાત છે કે તમારો દુશ્મન છે? બસ તમને સરકાર મોકલે કે જાઓ એ કે જેમ તમને લાગ્યા હોય એમ મારો, તો આ તમારામાં માણસાઈ ખૂટી ગઈ છે. તો ખાસ કરીને મિત્રો વિડીયો શેર કરજો કે આવા સરકારના જે સમસા છે ને એ સમસા પાસે વિડીયો પહોંચવો જોઈએ, કારણ કે અમે માલધારીને આ ખેડૂત અન્નદાતા છે. આ અન્નદાતા એ તમારું ભરણ પોષણ કરે છે ને તમારો કોઈ નોકરિયાત કે ઉદ્યોગપતિ કે કોઈ વડાપ્રધાન ભરણ પોષણ ન કરતો, તમામ ભરણ પોષણ કરે તો ખેડૂત છે. ખેડૂત આપણો બાપ ગણાય ને આપણા મિત્રો આપણે સાથ સપોર્ટ દેવો જોઈએ કે એટલા બધા ખેડૂતને જે કોઈ મારઢોર મારતો હોય તો એની હારે રહેવું જોઈએ, કારણ કે અમે આ વન વેઠી વેઠીને અન્ન ધન પકવવી છે. આ દૂધ જે તમારી ઘરે અમૂલના દૂધ આવે છે ને, ઠેલિયું પીવો છો ને ઘટ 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 ઘટ, એ આમાંથી જ પાકે છે. કાંઈ અમૂલવાળાને ઘરે ટોપ નથી ટંકોરો તે તમને પાય મિત્રો. એટલે ખાસ કરીને મિત્રો વિડીયો શેર કરી દેજો કે આવા જેવા ભડવાઈ બોટાદમાં જેમ મારઢોર માર્યા હોય ને આપણે જો આપને આગળ મારે તો બે શબ્દ બોલે છે, આપની હારે કાંઈ લેવા દેવા નથી ને ભાજપ હારે નથી લેવા દેવા, કોંગ્રેસને બિચારાને ખાળિયામાં તમે નાખી દીધી છે. કારણ કે કોંગ્રેસ એક નંબર હતી મિત્રો, પણ કેવું બન્યું ખબર તમને? કોંગ્રેસ સરકાર એક નંબર હતી, પણ એમાં એવું છે ધારાસભ્ય હંધોય વેસાઈ ગયો. કોન્ટ્રાક્ટ બેક્સની સરકાર કહેવાય, હું કે કોન્ટ્રાક્ટ બેક્સની સરકાર, કોન્ટ્રાક્ટ જેટલો ધારાસભ્ય થયો ભાજપે ખરીદી લીધો, ધારાસભ્ય થયો ભાજપે ખરીદી લીધો, ધારાસભ્ય થયો ભાજપે ખરીદી લીધો. મિત્રો ખાસ કરીને વિડીયો શેર કરજો કે આ ભાજપે હંધાઈ ખરીદી લીધા. એ આવડી કોન્ટ્રાક્ટ બેક ભાજપ સરકાર કાંઈ સધર સરકાર ન કહેવાય, કોન્ટ્રાક્ટ બેકની સરકાર કહેવાય. ભાજપ પાસે આપ બળમાંથી કે કોઈ એવો વડાપ્રધાન એ ત્યાં હંધાઈ કોન્ટ્રાક્ટ બેકની કમાણીના છે. કોઈ એવો ધારાસભ્ય ખરો કે પોતાના બળને પોતાની ઉપર ધારાસભ્ય થયો એવો છે કોઈ મિત્રો? કોઈ પણ એક પણ બતાવી દો કે ચાલો કે પોતાના તપોબળથી, પોતાની કાબલિયતથી, પોતાની પ્રેમથી, પોતા પબ્લિકનો પ્રેમ જીતીને ધારાસભ્ય થયો હોય એવો. અંધાઈની ગત ગંગાએ જ કર્યું. જો મોદી સાહેબે પહેલાં શું કર્યું? અંધાઈને બહાર ગુજરાત મોડલ, ગુજરાત મોડલ બતાડી બતાડીને તમે ખરેખર તમે મિત્રો જોજો કે ગુજરાત મોડલમાં છે હું કાંઈ નથી. સબનો સાથ સબનો વિકાસ, કાંઈ કોઈનો વિકાસ કોઈનું તબલું નથી કરી દીધું. હંધુય ફેંકું ફેંકું કર્યું. કોઈ જે કર્યું ને એ ઉદ્યોગપતિ ખેડૂત માટે કાંઈ ન કર્યું, ઉદ્યોગપતિ માટે કર્યું છે. ને બસ આવડે શું કહેવાય, આ નોકરિયાત નોકરિયાતને મારા વિચાર નથી ખેડૂતને. હું ખેડૂત છું, હું માલ રાખું છું, ઢોર રાખું, પણ હું ખેડૂત છું, ખેડૂતનો દીકરો છું. મિત્રો, આજથી 2013 છે ને, 2013માં કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં, તો એ આપણે ડીઆઈપીનો ઠેલો 500 ને 1500, અત્યારે કેટલો ફેર પડી ગયો. 500 રૂપિયામાં ડીઆઈપીનો ઠેલો આવતો તો એ 1500 રૂપિયા કપાસનો ભાવ હતો. તમે જોજો મિત્રો, 1500 રૂપિયા કપાસનો ભાવ હતો. મારી પાસે છે, મારા ગામના માધુભાઈ કરીને દલાલ હતા ને, એની પાસે મેં કપાસ વેચ્યો ને આપણે બિલ હાજર રાખ્યું ને મારી પાસે, તો 500 રૂપિયા કપાસ હતો. તો એ 500 રૂપિયા કપાસનો અત્યારે પેલા 500 રૂપિયા ડીઆઈપીની સામે 1500 રૂપિયા કપાસનો ભાવ હતો ને નાથી આલ્યા. મિત્રો, અત્યારે આપણે જો વિચાર કરો, 1500 રૂપિયા ડીઆઈપીના ઠેલાના અને 1000 રૂપિયા કપાસનો ભાવ છે મિત્રો. તો ખાસ કરીને આપણી અરે કેટલું સળ કપટ થાય છે આ કોઈને ખબર નથી. ને હવે અત્યારે 100 રૂપિયા દૂધનો ભાવ હોય ને તો માલધારીને પોહાય. માલધારી કેટલું ખાંડ વેચાતું, અમે 700 રૂપિયાની ગુણ લાવતા, અત્યારે 2000 રૂપિયાની ગુણ થાય છે. અમે માલધારી છીએ, આ તો અમે હારે પશુપાલન હારે જોડાણા છીએ, એટલે અમે અમારા દુઃખની વાતો કોને કેવી મિત્રો. પણ ખાસ કરીને તમે જો આમાંથી કોઈ ખેડૂતના દીકરા કે માલધારીના દીકરા વિડીયો જોતા હો તો લાઈક કોમેન્ટ કરજો. નહીં ખરેખર આપણી હારે આ અન્યાય કહેવાય. તો અમે આ વન વગડો છે મિત્રો, જોઈ જુઓ, આ વન વગડામાં અમારી અત્યારે ધ્યાનું લઈને એવી સારવા, કારણ કે આ અમારા હંધાય આ જીવન દોરી છે અમારી. આ કે ખેડૂત હોય ખેડૂતને જીવન દોરી નહીં હોય, ખેડૂતને 5 રૂપિયા ભાવ મળે તો ખેડૂત એ હાટું તો આશાઓ લઈને જતો હોય, ના આશાને કપાસનો ભાવ ન આપે. આ હંધાય વેપારાની સરકાર છે, વેપારાની, વેપારો જેમ કરે એમ સરકાર, કારણ કે સરકાર એની પાસે ખાવા મરે. આ હંધું ચૂંટણા લૂંટવા માટે રૂપિયો કોણ આપે? વેપાર આપે. આપણે શું આપી દેવાના છે? કાંઈ એક પાંચ્યું પણ આપણે નથી આપી દેવાના. તમામ વેપારો રૂપિયો આપવાનો છે. તો વેપારાના ખોળે બેઠેલી આ સરકાર છે મિત્રો. તો ખાસ કરીને તમે જો માલધારી છો ને માલધારી ન હો તો તે તમારા ઘેરે માલધારીના દૂધ કે ખેડૂતના ઘરનું તમારા ઘેરે અન્નદાન આવતું હોય તો તમે મિત્રો વિડીયો શેર કરજો. અને ખાસ કરીને તમારે વિચારધારા કરવી જોઈએ મિત્રો કે હાલો ભાઈ, આપણા દેશની અંદર જુઓ ભાઈ, આ વ્યક્તિ કેટલું કમાય છે, તો ખેડૂત શું કમાય? કાંઈ ન કમાતો. ખેડૂતને હરભરી ન થતું, ખાતરના ને બિયારણના ન થતા. અત્યારે ખેડૂત 500 રૂપિયા મજૂર લાવે, 500 રૂપિયા. હું ખેડૂત છું, 500 રૂપિયા મજૂર લાવું છું, છતાંય 500 રૂપિયા મજૂર લાવું મિત્રો. અને નાથી આલ્યા કે આપણે મજૂરને પાછો બીજા અત્યારે કેવું વાહનવાળા શીખી ગયા છે કે આપણે બોલેરા લઈને આવે તો એ કે એટલા રૂપિયા તો એ કે ભાડું થાય 1200 રૂપિયા. પાસેના ગામમાંથી આવે તો 1200 રૂપિયા તો ટેમ્પા ભાડું લે, 500 રૂપિયા ટેમ્પા ભાડું લે. નાથી આલ્યા પાછા આપણે બીજે દી 5 દાડિયા આવે, એ 5 દાડિયાના એમાં 500 રૂપિયા તો ટેમ્પા ભાડું દેવું. પાસેના પાસેના ગામના અમારા આઘા ગામના જાતના 1500 ને 1200 રૂપિયા લે છે. તો મિત્રો, આ તો ખેડૂત સહન કરી શકે, બીજાની કોઈની ઓલી નથી સહન કરવું. ખરેખર મિત્રો, આ તો એક દુઃખની વાતો છે. આ તો તમને દુઃખની વાત, અમે માલધારી અહીંયા કે તમે હંધાય વાતો કરે ભાઈ ખેડૂતને ને માલધારીને એ મોજ છે. માલધારીને મહા કાળો ધોબાન તડકો વરસતો હોય, કારણ કે આ પશુપાલનની હારે અહીંયા હાવ જ દીપડાની ભે, કારણ કે આ કંઈ મફત તો શરીર ન આવતા, આને હારે રહેવું પડે, આજે ખવડાવવું પડે. બસ માણસોને તો એક જ આવડી ગયું છે કે બસ માલધારીને ને ખેડૂને એ ધુબાકા છે. ધુબાકા તો તમારે છે ભડવાઓ, કારણ કે ખેડૂત માલધારી મરી ગયો, એની વાહે બે પાંદડે ન થયો ને તમે એ સીધા કાળા ધોળા કરીને રાતોરાત કરોડોપતિ ક્યાંથી થાવ એ ન ખબર પડતી. રાતોરાત કરોડોપતિ થઈ જાઓ તમે. હવે ખાવાનાય ન, ખીચડીનાય ન હોય, કોઈ કે સપોર્ટ કરીને તમને ચૂંટણી લડાઈ હોય ને એમાં તમે જીતી જાઓ. અમારા એક દાખલો છે ઓલા ડૉક્ટરનો, હાથ ભરાવતો ભેહુના પૂંછડામાં, અત્યારે કરોડોપતિ અબજોપતિ થઈ ગયો. એને ખબર હશે આ વાઘુભાઈ વિડીયો બનાવ્યો, કારણ કે ખાસ અમારે હારે કટોક લેના દેની એકદમ અમારા અંગતનો અંગત ડૉક્ટરને અંગત અમિત તે એને છૂટાવેલો છે. એટલે આ વાત છે હંધાય દુનિયાની અંદર. જગ જૂઠો માયા મુઠ્ઠી તૂટે તારણ હાર, ભક્તિ ખાંડાની ધાર. આ તો ભાઈ જેને વીતી હોય એને ખબર હોય મિત્રો. ખાસ કરીને વિડીયો શેર કરજો. અને બીજા નાથી આલ્યા કે આપણે જે અત્યારે કોઈ માને કે ન માને, જો આપણે કપાસનો ભાવ, હું તો એ માનું છું કે આપણે 1500 રૂપિયા કરી દઈને તો રાજીના રેડ, કારણ કે ખેડૂતને 1500 થઈ જાય ને તો તે રાજી રેડ હર ભરતો થાય, પણ 1500 નહીં કરે. આ સરકાર 1500 કરે તો એને ખાવા ન મળે. એને કપાસનો જો આપણે 1500 ન કરે ને, ગયા વર્ષે બ્રાઝિલથી આપણે કંઈક ઓલો કહેવાય ને ગાંહડીઓ ખરીદી હતી, 5100 રૂપિયે ગાંહડી ખરીદી હતી. તો આપણે 5100 રૂપિયે ગાંહડી ખરીદે તો આપણે અહીંયા ગાંહડી ખરીદતા હોય તો એનું શું જાય? તો એવું નથી વિચાર કરતા કે આપણો ખેડૂત ને આપણો માલધારી સતત સતત ને સધર રહે તો આપણો દેશ બલવાન બને. બસ આપણો દેશ બલવાન બને કે ન બને, આપણો ઉદ્યોગપતિ બલવાન બનવો જોઈએ. આપણે કાંઈ થાય કે કાંઈ ન થાય, આપણો નોકરિયાત બલવાન બનવો જોઈએ. નોકરિયાત બલવાન નહીં ખાડે વહી જાહે. આ તમને નથી ખબર. અત્યારે રૂપિયા તમે ઘડશો પણ ક્યાં નાખશો?
રામ ખોલનો દેશનું વિચારો, આ ખેડૂતનું વિચારો. ખેડૂત તમારો જગતનો તાજ છે. ખેડૂતનું વિચારો તો તમે આગળ વધશો. બસ તમારે તો તમારી ભવાઈ મેકવી નથી. જગ જૂઠો માયા મુઠ્ઠી તૂટે તારણ હાર. આ ભક્તિ ખાંડાની ધાર કાંઈ થોડી કાંઈ તોરલ છે તે તમે રામસગર લઈને જાહો વગાડશો. આ ખેડૂ હશે તો તમે જીવશો, આ માલધારી હશે તો તમે જીવશો. માલધારીનો દીકરો ને ખેડૂનો દીકરો તમારી હારે હશે ને તો જ સરકાર તમારી રહે, નકર તમારી સરકાર કઈએ ખાડે જાહે એનું કાંઈ નક્કી નથી. આ તો તમને હજી વિચારધારા નથી. ખેડૂતનો દીકરો કેટલું સહન શક્તિ કરે છે, ખેડૂતનો દીકરો કેટલું તમારું ભોગ આપે છે. તમે એક ઉદ્યોગપતિને એક પાવલી એક નૈયાની ખોટ થતી હોય ને તો હોબાળો કરીને બેસે ને ખેડૂત કરોડો રૂપિયા ને જો વરસાદે મારે, પછી દાડિયાએ મારે, ઉદ્યોગપતિ મારે, પછી નાથી એટલે અત્યારે દવાને યાગ્રા આપણે જઈએ ને તો આપણને બતાડે સિંહલો, આ દવા લઈ જાઓ, આ દવા છે ને બહુ ફર્સ્ટ ક્લાસ દવા આવે છે, આ દવા તમને એક વખત છાંટો એટલે ગઈ, એ ગઈ, તમારે સમજી જવાનું. તારે વાત કરવાની વાર લાગે ને વેળું પડી જાય લાટ, એવું છે મિત્રો. એટલે જો એમાં કેવું હોય, યાગરાવાળાનો બિચારાનો કાંઈ વાંક ન હોય. એક બાટલો તમને આપે, એક બાટલામાં ઓછામાં ઓછા 200-300 જે બાટલા મળતા એ બાટલો તમને આપે, બીજો બાટલો કોણ આપવાનું છે? જે બાટલામાં પૈસા ને મળતા હોય એ બાટલો તમને ખબર છે. તમે રોજ ખેડૂતના દીકરા છો, તમે રોજ ઓલું કરતા હો તો તમને શું મળે કે હાલો ભાઈ કે આ યાગરાવાળો ખોટું ન બોલતો, સારી દવા આવીને પાછા ન લ્યો તો પછતાવ. એ કે ઓલો કહેતો હતો ભાઈ કે આવડી આ દવા લ્યો તો તમારે સારું થાય. તો ખાસ કરીને હાલો મિત્રો, વીડિયો બહુ લાંબો બની ગયો છો. તો જય જવાન જય કિસાન. અને હું માલધારી છું ને ખેડૂતનો દીકરો છું. તો તમે મિત્રો ખાસ કરીને મને ન સપોર્ટ કરો કાંઈ નહીં, ગમે તે ખેડૂત કે માલધારીને સપોર્ટ કરજો, કારણ કે તમને ખેડૂતનો દીકરો માલધારીનો દીકરો તે હિન્દુ હોય કે મુસલમાન હોય, કોઈ પણ માલધારી કે ખેડૂતનો દીકરો જે પશુપાલનની હારે જોડાણો હશે એ જ તમને આગળ લાવશે. આ રાજકારણીયા કાંઈ લાવવાના નથી. તમને અત્યારે કોન્ટેક્ટ બેકની સરકાર થઈ ગઈ છે, તમને ખબર હોય તો મિત્રો. આ તો હવે હું આગલા વિડીયોમાં તમને સમજાવીશ. તો જય જવાન જય કિસાન. તો હેઠળ.